કિલોમીટર है जी।
हाँ, बहुत दूर है भाई, दूर से दर्शन जरूर से।
बहुत दूर है।
વિડીયો ઉતારવા વાળાની પતે ઠોકી નાખી. માંડ માંડ વીરનગરની રાવટી આવી, નગર ભૂખ્યો રહી જાત.
એટલે ભલા હમણાં દ્વારકા વાળો પોકાડી દે છે, તો હું ચિંતા કરે?
કેમ કરું અત્યારે ત્રણ વાગે નાહી લઉં કે પછી એમના હાલતા કરું? તો એટલે આપણા વાળ કેવા છે બાકી.
ગુડ મોર્નિંગ મારા યુટ્યુબ ફેમિલીને. સવારના ચાર વાગ્યા છે, અમે હાલવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
આવી ગયું છે ગરડિયા મેલડી માતાજીનું મંદિર. મેલડી માતાજીના મંદિર પાસે ઘડીક મોજ. ચાલતા ચાલતા પહોંચી ગયા છે એવી જસદણ. તો બધા તમે જોઈ શકો છો કેવા ફૂલ ફોર્મમાં છે, ડિસ્કો કરે છે.
દ્વારકાધીશ. હાલ અમે જસદણ ઓટી ગયા આવી અને વીરનગર પહોંચવામાં આવી. અને જે કોઈ પણ વીરનગરથી જોતા હોય એ આવી શકો અને આવી શકો મળો, એવું કઈ નહીં, ના નહીં પાડ્યું કોઈ.
તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
દ્વારકાધીશની દયા હશે તો આ બધા જેટલા સંઘવાળા છે ને એ બધાને એમ કેમ પહોંચી તો જઈશ. જય દ્વારકાધીશ. તમારે કઈ કેવું નીરજભાઈ?
ના ના, અમારે કાંઈ નહીં એવું. જય દ્વારકાધીશ. આજ બ્લોગ નું એન્ડિંગ ફતેભાઈ કરે છે.
તમારે રામભાઈ? જય દ્વારકાધીશ. તમારે ટપડી આવું
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ઓલા ભાઈને કઈ કહેવાનું?
તો બોલો દ્વારકાધીશ ને.
અત્યારે શીતલિયામાં આપણે રામદેવ પીર મહારાજનું મંદિર આવી ગયું.
જય દ્વારકાધીશ. હાલ અમે ચિતલિયાથી નીકળી ગયા છે રામાપીરના મંદિરે નાસ્તો પાણી કરવા હોલ્ડ રાખ્યો તો હવે વીરનગર જાજુ કઈ દૂર નથી.
અત્યારે આવી ગયા છે વીરનગર. વીરનગરની રાવટીમાં આપણે એક ભાઈબંધ હતા તે અજય, તેના ફોન આવતા હતા એટલે
જય દ્વારકાધીશ. હાલમાં અમે વીરનગરથી નીકળી ગયા છીએ.
કાન હલાવી ઉતાર્યા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
ક્યાં જાવ છો અત્યારે?
આવું છે દ્વારકા.
કેટલા કિલોમીટર હે?
આ બહુ દૂર હે ભાઈ, દ્વારકા તો દૂર છે, દર્શનની જરૂર છે.
બહુ દૂર હે. ક્યાંથી હારે હારે
દ્વારકા તો દૂર છે, દર્શનની જરૂર છે.
ક્યાંથી હારે થયા તમે?
અહીં છે અમે વીરનગર, જામનગર વીરનગર.
કેમ એવું? તમારું ગામ કયું?
અમારું ગામ ખંભાત, સાંભળા ખંભાત.
ખંભાત. ત્યાંથી કેમ હારે થયા ઠેઠ?
આજે અમે વાહે વાહે આઠે આવતા ભાઈ.
એવું હે, પાછળ રહી ગયેલા.
ઓ પાછળ રહી ગયેલા. ઓ પાછળ
ઓ હાલે નતા આયા હો ને?
વાર છે, મેળ ના આવે એમ. આપણે કોઈ માનતા નહીં, ઓલે નહીં ઉલટ ચાલી.
હા હા,
વીરનગર ઉતર ગયા. વીરનગર ઓ લગતા હે.
હિન્દી હિન્દી ભારે આવડે તમને?
ડીજે વાળા ભાઈ અરે કાંઈક લાગવા કરે છે પણ મેળ નથી આવતો.
હાલ અમે વીરનગર અને હોલંડાની વચ્ચે બપોરનું અમારું રોકાણ છે.
તો સાડા ત્રણે સંઘ ઉપડવાનો છે પાછો
જ્યાં સુધી તમે બન્યા રહો.
અમારા વિડીયોમાં. દ્વારકાધીશ,
ત્યાં સુધીમાં લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ. બધા કપલેટ થઈ નીકળી ગયા, પણ છેલ્લે ઠેલા નાખવાનો વારો અમારો આવ્યો. ભારે કરી બધા કે ડીજે બદલાયું, પણ મને નથી લાગતું.
બધું લેતા લેવાઈ ગયું છે, આને પીવું કેમ? હાલ અમે સરદાર પહોંચવાની તૈયારીમાં છીએ. સરદાર અમારે અહીંથી સાતક કિલોમીટર જેવું થાય છે અને સરદાર અમારે રાતનો હોલ્ડ લેવાનો છે, એટલે જે કોઈ પણ સરદારથી હોય આવી એક સેવામાં.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ ભાઈને કીધું તું મેં કે તમે એટલે આઈસરમાં ચડી જાવ, તારે એટલે કાંઈ કેવું હે?
મારે કાંઈ કેવું ભાઈ, હબ દ્વારકા હવે સારું
એટલે આ ભલા હમણાં દ્વારકા વાળો પોકાડી દે છે, તો શું ચિંતા કરે?
કે પછી.
અત્યારે અમે ચાલતા ચાલતા સરદાર પહોંચ્યા છે. સરદાર અત્યારે અમારું રોકાણ થયું છે કે આજનો પડાવ અંક્યોર નાખ્યો છે અમે બધાએ, એ જોઈ શકો છો નિશાળમાં. અને આય ભાઈ તે બદામ શેક પી લીધો.
અરે એની વાત નો પૂરો એક મજા આવી છે કાંઈ.
નિશાળ વાળાનો બદામ શેક હતો કે આપણો હતો?
હા, નિશાળ વાળા.
ગોમતી ગાજે કે બંગલા આસા બનાયા.
આ હળ હળ ગોમતી
હોસ્ટેલમાં અમને નહોતી ખબર કે અમારો ભાણો પણ છે અહીંયા.
ગાશે કે બંગલા આશા
દ્વારકાધીશ. ઘડીક હોસ્ટેલના બાળકો હારે રમવાની મજા પણ આવી અને હવે ઠાકરની જોતના દર્શન પણ કરી લીધા અને પ્રસાદી પણ લઈ લીધી. હવે આપણે તો સુવાની તૈયારી કરવાની હતી, પણ હવે અત્યારે આ બહાર હોટલ છે ત્યાં બેસવા આવ્યા છીએ માવો બાવો, અને હવે આપણે સુઈ જવી અને સવારે પાછું વહેલું ઉઠવાનું છે ત્રણ વાગે. ત્રણ વાગે જાગીને પાછું હાલતું થવાનું છે સરદાર બાજુ. તો જય દ્વારકાધીશ. તો અમારા વ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ. આવજો ચોથા વ્લોગમાં, તમારું સ્વાગત છે.
હાય ઠાકર.